નમસ્તે ખેડૂત મિત્રો, ITCMAARS app પર તમારા બધાનું સ્વાગત છે. ડ્રોન દ્વારા કેમિકલનો છંટકાવ કરતા વખતે આ બાબતોનું ધ્યાન રાખો. ડ્રોન દ્વારા છંટકાવ કરતા પહેલા અથવા તે દરમિયાન ખાતરી કરો કે ઓપરેટર અને આસપાસના કોઈપણ કર્મચારીઓ રસાયણો સાથે સંપર્ક ટાળવા માટે મોજા, માસ્ક અને ગોગલ સહિતના યોગ્ય રક્ષણાત્મક પગલાં લીધા છે. પવનના દિવસો ટાળો કે જેનાથી વહેણ અથવા વરસાદ થઈ શકે, જે છંટકાવને અસર કરી શકે. ડ્રોનના છંટકાવના સાધનોનું પરીક્ષણ કરો અને ખાતરી કરો કે તે સ્પ્રેને સમાન રૂપે અને સચોટ રીતે પહોંચાડી રહ્યું છે. તમારા વિસ્તારમાં કોઈ પણ નો ફ્લાય ઝોન અથવા એરોસ્પેસ પ્રતિબંધોથી વાકેફ રહો અને પાલન કરો. ખેતરના કદ અને ચોક્કસ પાકની જરૂરિયાતોને આધારે જરૂરી માત્રાની ચોક્કસ ગણતરી કરો. છંટકાવ કર્યા પછી ડ્રોન અને સાધન સામગ્રીનું નિરીક્ષણ કરો કે ત્યાં કોઈ લીક અથવા નુકસાન નથી કે જેનાથી વધુ દૂષણ થઈ શકે. તારીખ, સમય, હવામાનની સ્થિતિ, વપરાયેલ ફૂગનાશક અને આવી કોઈ પણ સમસ્યાઓ સહિત એપ્લિકેશનનો વિગતવાર રેકોર્ડ રાખો. કૃષિ સંબંધિત આવી રસપ્રદ માહિતી મેળવવા માટે ITCMAARS સાથે જોડાયા રહો. આભાર.